ખેડૂતોના કલ્યાણ માટે સરકારી યોજનાઓના કરોડો રૂપિયાનો ખર્ચ થતા છતાં Kheda જિલ્લાના કપડવંજ તાલુકાના છેવાડાના 40 ગામોના ખેડૂતો આજે પણ સિંચાઈના પાણી વગર ટળવળી રહ્યા છે. આ પરિસ્થિતિ સરકારના દાવાઓની પોલ ખોલી રહી છે.
કપડવંજના છેવાડાના ગામોના જગતના તાત વિષમ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. છેલ્લા 5 વર્ષથી સિંચાઈનું પાણી ન મળતા તેઓ ખેતી વગર બેહાલ છે. ભૂગર્ભ જળસ્તર લગભગ 10 ફૂટ નીચે જતા સિંચાઈના પાણીની મોટી મુશ્કેલી ઊભી થઈ છે, જેના કારણે લગભગ 40 ગામોના ખેડૂતો ખેતી વગર ગુજરાન ચલાવવા મજબૂર બન્યા છે.
અમારા ભાલની લાઈન આવી છે, જમીનથી 10 ફૂટ નીચી છે અને એ ભાલ ખોદાય તો જ એ પાણી જમીનની અંદર રહ્યું છે અને 40 ગામોનો ફાયદો થાય એવો છે. અત્યારે પાણીની બહુ જ તકલીફ છે, પણ આ ભાલનું કામકાજ લાઈન આવી ખરી, પણ હજુ ગોદાયો નહીં ભાલ.
કેટલા કરોડની આ લાઈન છે?
8 કરોડની લાઈન છે.
સરકારે ખેડૂતોને સિંચાઈ માટે લગભગ 8 કરોડ રૂપિયાની પાઇપલાઇન પૂર્ણ કરી હોવાના દાવા કર્યા, પરંતુ કપડવંજના બેટાવાડા ગામે આવેલું 999 વીઘાનું ભાલ તળાવ જ્યાં સુધી સંપૂર્ણપણે ખોદવામાં ન આવે ત્યાં સુધી સરકારની 8 કરોડની પાઇપલાઇન નકામી સાબિત થઈ રહી છે. જો ભાલ તળાવને સંપૂર્ણપણે ખોદી કાઢવામાં આવે તો જ વરસાદી પાણીનો સંગ્રહ થઈ શકે છે અને 40 ગામના ખેડૂતોને સિંચાઈનું પાણી મળી શકે છે.
જો અહીંયા આગળ આ તલાવ ખોદાય અને તલાવની અંદર જો 5એક ફૂટે પાણી ભરાઈ રહે કાયમ માટે, તો આ સ્તર જે નીચો જતો રહે અહીં એટલો ઉપર આવી જાય. અત્યારે હાલમાં જે આ લાઈન નાખી છે એ આજે 10 ફૂટ નીચી લાઈન હતી તલાવથી, તો ખોદાય નહીં તો પાણીનો સંગ્રહ પણ થવાનો નહીં. ખોદાય તો જ એનો કંઈક વિકાસ થાય એમ.
આ 999 વીઘાની જમીન માટે ભાલ તળાવનું ખાતમુહૂર્ત પણ ભાજપના મોટા નેતાઓ દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ આ માત્ર દેખાડા પૂરતું જ હતું. માત્ર 4 વીઘા જેટલું જ ભાલ તળાવ સમ ખાવા પૂરતું ખોદાયું છે. છેલ્લા 2 વર્ષથી ભાલ તળાવ ખોદાયા વગરનું મૃતપ્રાય હાલતમાં પડ્યું છે. ખેડૂતોનો આક્ષેપ છે કે અહીંના ધારાસભ્ય અને તંત્ર ખેડૂતો માટે કામ કરી રહ્યા નથી.
બેટાવાડા પંચાયતમાં જે ભાલ તલાવ છે એ 999 વીઘાનું તલાવ છે. બરાબર, એ અત્યાર લગી એમાં પાણી સંગ્રહ થતું જ નથી. બરાબર, જો એમાં સરકારે 8 કરોડની ગ્રાન્ટ કરી, એમાં એ પાઇપલાઇન લાયા, જો એનું કામ પણ પરિપૂર્ણ થઈ ગયું છે. બરાબર, પણ અમને જો ભાલ તલાવ ગોડાય અને એનું ગોડાઈને અંદર પાણી સંગ્રહ કરે તો જ અમને એનો ફાયદો થાય એવો છે.
સિંચાઈનું પાણી ન મળતા અહીંના ખેડૂતો પોતાની કાળજાના ટુકડા જેવી જમીનો વેચી રહ્યા છે. સરકારની ખેડૂતોના ઉત્કર્ષની સુફિયાણી વાતો છેવાડાના ગામોના ખેડૂતોની મજાક બની રહી છે. ત્યારે સવાલ થાય કે શું સરકાર ખરેખર ખેડૂતોના હિતમાં કામ કરી રહી છે કે પછી માત્ર કાગળ પરની યોજનાઓ ચાલી રહી છે? તંત્ર ક્યારે જાગશે અને આ 40 ગામોના ખેડૂતોને ક્યારે ન્યાય મળશે તે જોવું રહ્યું. શીતલ ભટ્ટ, GSTV, Kheda.